નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીરુના ભાવને લઈ મહત્વના સમાચાર આવ્યા છે. જીરુના ભાવ હવે કેવા રહેશે અને જીરુના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ તે પહેલા જો તમે દરરોજ જીરુના તાજા બજાર ભાવ અને તેને લગતી તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. જીરુની બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવમાં સરેરાશ હાજરમાં મણે રૂપિયા 100 ઘટ્યા હતા અને વાયદામાં એક જ દિવસમાં રૂપિયા 600નો કડાકો બોલી ગયો હતો. જીરુની બજારમાં આગામી દિવસોમાં વેપાર કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં કોઈ જ મોટી મુવમેન્ટ નથી અને એવરેજ બજારનો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુ બેન્ચમાર્ક વાયદો 605 રૂપિયા ઘટીને રૂપિયા 22,000ની સપાટીએ બંધ રહ્યો હતો. જીરુના નિકાસ વેપાર ન આવતા ભાવમાં રૂપિયા 100નો ઘટાડો હતો. જીરુની બજારમાં ભાવ વધે છે ત્યારે વેચવાલી પણ સારી આવી જાય છે, જેને કારણે બજાર ટકતા નથી. જીરુની બજારમાં રૂપિયા 100થી 200ની વધઘટ ચાલુ રહી શકે છે. આગામી દિવસોમાં જીરુમાં જો નિકાસ વેપાર આવશે તો થોડો સુધારો ફરી આવશે. આગામી દિવસોમાં જીરુની તેજી મંદીનો આધાર નિકાસ વેપાર ઉપર જ વધારે છે. જીરુનો સ્ટોક હજી પણ સ્ટોકિસ્ટો પાસે પડ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.